ये वीडियो देखकर आप ज़रूर बोलोगे, मुझे सत्संग शिक्षण परीक्षा देनी ही है, क्योंकि उसमें प्रश्नों और उत्तर देकर वचनामृत सरल तरीके से समझाया है।
જય સ્વામિનારાયણ. સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 2 શ્રેણીમાં કુલ અઢાર વચનામૃતનો સમાવેશ કરેલ છે, જેમાં કારિયાણી પ્રકરણના ત્રણ વચનામૃત છે, તેમાં દસ, અગિયાર અને બાર, અને ગઢડા મધ્ય પ્રકરણના પંદર વચનામૃત છે, તેમાં અનુક્રમે બે, સાત, અગિયાર, બાર, તેર, સોળ, બાવીસ, અઠ્યાવીસ, તેત્રીસ, સુડતાળીસ, એકાવન, પંચાવન, ઓગણસાઠ, એકસઠ અને ત્રેસઠ, જે અનુક્રમે આપણે અલગ અલગ વિડીયોમાં સમજવા પ્રયત્ન કરીશું. આમ તો સત્સંગ શિક્ષણ પરીક્ષામાં વચનામૃતના આ વિભાગમાંથી કુલ પાંચ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે છે. તે નીચે મુજબ છે, જેમાં પચીસ ગુણ હોય છે. એક વાક્યમાં જવાબ લખો, બે મુદ્દાસર જવાબ લખો, ત્રણ દ્રષ્ટાંત લખી સિદ્ધાંત સ્પષ્ટ કરો, ચાર અભ્યાસક્રમના વચનામૃતનું સંદર્ભ આપી સમજાવો અને પાંચ અવતરણની પૂર્તિ કરો. તો આ વિડીયો શરૂ કરીએ તે પહેલા એક વિનંતી છે કે જો આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તથા સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવાની તૈયારીમાં મદદરૂપ થાય તેમ લાગતું હોય તો મારી આ ચેનલ DasnoDas તેને આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરી, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરશો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અને આપનું કોઈ મંતવ્ય હોય તો પણ કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. આપણી આ ચેનલ બનાવવાનો હેતુ એક જ છે કે સત્સંગનું જ્ઞાન દરેક પાસે પહોંચે તથા ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો રાજીપો મળે એ જ છે. જ્ઞાન વહેંચવાથી જ્ઞાન વધે છે અને પાક્કું થાય છે. તો આપ પણ આ રાજીપાના અધિકારી બનો એવી મારી અંતરની અભિલાષા છે. તો આપણે સૌથી પહેલા સદગુરુ સંતોના મુખથી વચનામૃત સાંભળીશું, ત્યારબાદ તેમાંથી પૂછાતા પ્રશ્નો અને તેના ઉત્તરો સમજવા પ્રયત્ન કરીશું.
સ્વામિનારાયણ હરે. Vachnamrut - Kariyani Prakran બારમું, કારણ શરીર ટાળાનું, આંબલીના કચુકાનું. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો સિત્યોતેરના કાર્તિક સુધી પૂનમને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ ગામ શ્રી કારિયાણી મધ્યે વસતા ખાચરના દરબારમાં ઉગમણે દ્વાર ઓળાની ઓસરીએ ઢોલિયા પર વિરાજમાન હતા અને ધોરો ખેસ પહેર્યો હતો ને ધોરી છીંટની ડગલી પહેરી હતી અને ધોરો ફેંટો બોકાની સહિત બાંધ્યો હતો અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે પ્રશ્ન ઉત્તર કરો. પછી મુનિએ માહોમાહી ઘણી વાર સુધી પ્રશ્ન ઉત્તર કર્યા. તેમાં સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ એ ત્રણ શરીરનો વિચાર નિસર્યો તથા વિરાટ, સૂત્રાત્મા અને અવ્યાકૃત એ ત્રણ શરીરનો વિચાર નિસર્યો. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે કારણ શરીર છે એ જીવની માયા છે, તે જ કારણ શરીર તે સ્થૂળ સૂક્ષ્મ રૂપે થાય છે, માટે સ્થૂળ સૂક્ષ્મ અને કારણ એ ત્રણ જીવની માયા છે. તેમજ વિરાટ, સૂત્રાત્મા અને અવ્યાકૃત એ ઈશ્વરની માયા છે. તે જીવની કારણ શરીરરૂપ જે માયા તે વજ્રસાર જેવી છે, તે કોઈ રીતે જીવથી જુદી પડતી નથી. માટે જ્યારે જીવને સંતનો સમાગમ મળે ને તે સંતને વચને કહીને પરમેશ્વરનું સ્વરૂપ ઓળખ્યામાં આવે ને તે પરમેશ્વરના સ્વરૂપનું ધ્યાન કરે ને તે પરમેશ્વરના વચનને હૃદયમાં ધારે, તેણે કહીને એ કારણ શરીર છે તે બળીને ખોખા જેવું થઈ જાય છે. જેમ આંબલીનું બીજ હોય ને તે બીજની છાલ બીજ સાથે અતિ દ્રઢ ચોંટી હોય, પછી તેને જ્યારે અગ્નિમાં શેકે ત્યારે તે છાલ દાજીને ખોખા જેવી થઈ જાય ને પછી હાથમાં લઈને ચોળે તો જુદી થઈ જાય. તેમ ભગવાનનું ધ્યાન ને ભગવાનનું વચન તેને કહીને કારણ શરીર શેકાઈને આંબલીના ફોતરાની પેઠે જુદું થઈ જાય છે. અને તે વિના બીજા કોટી ઉપાય કરે તોય પણ કારણ શરીરરૂપ જે અજ્ઞાન તેનો નાશ થતો નથી. એવી રીતે શ્રીજી મહારાજે વાર્તા કરી. પછી શ્રીજી મહારાજે મુનિ પ્રત્યે પ્રશ્ન પૂછ્યો જે જાગ્રત અવસ્થામાં સત્વગુણ વર્તે છે અને સર્વે પદાર્થનું યથાર્થ જ્ઞાન વર્તે છે, તો પણ જાગ્રત અવસ્થામાં જે શ્રવણ કર્યું હોય તેને સૂક્ષ્મ દેહમાં જ્યારે મનન કરે ત્યારે તે સાંભળ્યું હોય તે પાકું થાય છે. અને સૂક્ષ્મ દેહમાં તો રજોગુણ વર્તે છે, તે રજોગુણમાં તો અયથાર્થ જ્ઞાન રહ્યું છે, તો પણ જે જાગ્રતમાં સાંભળ્યું હોય તેનું સૂક્ષ્મ દેહમાં મનન કરે ત્યારે યથાર્થ જ્ઞાન થાય છે. એનું શું કારણ છે?
પછી મુનિ સર્વે મળીને જેની જેવી બુદ્ધિ હતી તેણે તેવો ઉત્તર કર્યો, પણ શ્રીજી મહારાજના પ્રશ્નનું સમાધાન થયું નહીં. પછી મુનિ સર્વે હાથ જોડીને બોલ્યા છે, હે મહારાજ, આ પ્રશ્નનો ઉત્તર તો તમે કરો તો થાય. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એનો ઉત્તર તો એ છે જે હૃદયને વિશે ક્ષેત્રજ્ઞ જે જીવ તેનો નિવાસ છે, તે ક્ષેત્રજ્ઞ ચૌદ ઇન્દ્રિયોનો પ્રેરક છે. તેમાં અંતઃકરણ જે છે તે ક્ષેત્રજ્ઞને સમીપે વર્તે છે, માટે અંતઃકરણમાં મનન કરે ત્યારે દ્રઢ થાય છે. કાં જે ક્ષેત્રજ્ઞ છે તે સર્વે ઇન્દ્રિયો અંતઃકરણ થકી સમર્થ છે, માટે ક્ષેત્રજ્ઞ પ્રમાણ કરે એ વાત અતિ દ્રઢ થાય છે. એવી રીતે પ્રશ્નનો ઉત્તર કર્યો. ત્યારે સર્વે મુનિએ કહ્યું છે, હે મહારાજ, યથાર્થ ઉત્તર કર્યો, એવો ઉત્તર બીજા કોઈથી થાય નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ગમે તેવો કામી, ક્રોધી, લોભી, લંપટ જીવ હોય અને જો આવી રીતની વાતમાં વિશ્વાસ રાખીને પ્રીતિએ કહીને સાંભળે તો તેના સર્વે વિકાર ટળી જાય છે. જેમ કોઈ પુરુષને પ્રથમ તો કાચા ચણા ચાવે એવું દાંતમાં બળ હોય ને તે જો કાચી કેરી સારી પેઠે ખાય તો તેથી ભાત પણ ચવાય નહીં. તેમ ગમે તેવો કામાદિકને વિશે આસક્ત હોય પણ આવી રીતની વાતને આસ્તિક થઈને શ્રદ્ધા સહિત સાંભળે તો તે પુરુષ વિશેના સુખ ભોગવવાને સમર્થ રહે નહીં. અને તપ્તકૃત ચાંદ્રાયણાદિક વ્રતે કરીને જો દેહને સૂકવી નાખે તો પણ જેવું આવી ભગવત વાર્તા સાંભળનારાનું મન નિર્વિષયી થાય છે તેવું તેનું થતું નથી. અને આવી વાત સાંભળીને જેવું તમારું સર્વેનું મન નિર્વિકલ્પ થતું હશે તેવું ધ્યાન કરતા હશો તથા માળા ફેરવતા હશો ત્યારે નહીં થતું હોય. માટે વિશ્વાસ રાખીને પ્રીતિએ સહિત જે ભગવાન પુરુષોત્તમ નારાયણની વાત સાંભળવી એથી બીજું મનને સ્થિર થવાનું ને નિર્વિષયી થવાનું કોઈ મોટું સાધન નથી. ઇતિ વચનામૃતમ. એવી રીતે કારિયાણી પ્રકરણનું બારમું વચનામૃત જે તે થયું.
જય સ્વામિનારાયણ. Pragna - 2 Vachnamrut કારિયાણીનું બારમું. પ્રથમ પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તેમાં ચાર પ્રશ્નો પૂછવામાં આવે છે. તેમાંથી દરેકનો એક ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, જીવની કારણ શરીરરૂપ માયા કેવી છે? જવાબ, જીવની કારણરૂપ શરીર કારણ શરીરરૂપ માયા તે વજ્રસાર જેવી છે.
પ્રશ્ન બે, કયા ઉપાયથી કારણ શરીર શેકાઈને આંબલીના ફોતરાની પેઠે જુદું પડી જાય? તો જવાબ છે, ભગવાનનું ધ્યાન અને ભગવાનનું વચન તેણે કરીને કારણ શરીર શેકાઈને આંબલીના ફોતરાની પેઠે જુદું થઈ જાય છે. પ્રશ્ન ત્રણ, શા માટે ક્ષેત્રજ્ઞ પ્રમાણે કરે એ વાત દ્રઢ થાય છે? તો જવાબ છે, હૃદયને વિશે ક્ષેત્રજ્ઞ જે જીવ તેનો નિવાસ કરે છે તે ક્ષેત્રજ્ઞ ચૌદ ઇન્દ્રિયોનો પ્રેરક છે. તેમાં અંતઃકરણ જે છે તે ક્ષેત્રજ્ઞને સમીપને વર્તે છે, માટે અંતઃકરણમાં મનન કરે ત્યારે દ્રઢ થાય છે. કાંજે ક્ષેત્રજ્ઞ છે તે સર્વ ઇન્દ્રિયો અંતઃકરણ થકી સમર્થ છે. પ્રશ્ન ચાર, કોનું મન નિર્વિષય થાય છે? જવાબ, ભગવદ વાર્તા સાંભળનારનું મન નિર્વિષય થાય છે. પ્રશ્ન પાંચ, કયા ઉપાયથી મન સ્થિર થાય છે? જવાબ, વિશ્વાસ રાખીને પ્રીતિએ સહિત જે ભગવાન પુરુષોત્તમ નારાયણની વાત સાંભળવી, એથી બીજું મનને સ્થિર થવાનું ને નિર્વિષય થવાનું કોઈ મોટું સાધન નથી. પ્રશ્ન છ, પરમેશ્વરનું સ્વરૂપ કેવી રીતે ઓળખવામાં આવે છે? જવાબ, જીવને સંતનો સમાગમ મળે ને તે સંતને વચને કરીને પરમેશ્વરનું સ્વરૂપ ઓળખ્યામાં આવે. પ્રશ્ન સાત, જીવ અને ઈશ્વરની માયા કઈ છે? જવાબ, સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ એ ત્રણ જીવની માયા છે. તેમજ વિરાટ, સૂત્રાત્મા અને અવ્યાકૃત એ ઈશ્વરની માયા છે. પ્રશ્ન આઠ, કારણ શરીરરૂપ જે માયા તે જીવથી કેમ જુદી પડતી નથી? તો જવાબ, જીવની કારણરૂપ જે માયા તે વજ્રસાર જેવી છે, તે કોઈ રીતે જીવથી જુદી પડતી નથી. પ્રશ્ન નવ, કારણ શરીર કોની માયા છે? જવાબ, કારણ શરીર એ જીવની માયા છે. હવે પ્રશ્ન બે ની અંદર મુદ્દાસર જવાબ લખવાના હોય છે, તે પણ ચારથી પાંચ લીટીમાં. તો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, કારણ શરીર ક્યારે બળીને ખોખા જેવું થઈ જાય છે? જવાબ, જ્યારે એ જીવને સંતનો સમાગમ મળે ને તે સંતને વચને કરીને પરમેશ્વરનું સ્વરૂપ ઓળખ્યામાં આવે ને તે પરમેશ્વરના સ્વરૂપનું ધ્યાન કરે ને તે પરમેશ્વરના વચનને હૃદયમાં ધારે, તેણે કરીને કારણ શરીર બળીને ખોખા જેવું થઈ જાય છે. પ્રશ્ન બે, તપ્તકૃત ચાંદ્રાયણિક વ્રત અને કથા વાર્તાની તુલનાત્મક ચર્ચા કરો. જવાબ, ગમે તેવો કામી, ક્રોધી, લંપટ જીવ હોય અને જો આવી રીતની વાતમાં વિશ્વાસ રાખીને પ્રીતિએ કરીને સાંભળે તો તેના સર્વ વિકાર ટળી જાય છે. જેમ કોઈ પુરુષને પ્રથમ તો કાચા ચણા ચાવે એવું દાંતમાં બળ હોય ને તે જો કાચી કેરી સારી પેઠે ખાય તો તેથી ભાત પણ ચવાય નહીં. તેમ ગમે તેવો કામાદિકને વિશે આસક્ત હોય પણ આવી રીતની વાતને આસક્ત થઈને શ્રદ્ધાએ સહિત સાંભળે તો તે પુરુષ વિષયના સુખ ભોગવવાને સમર્થ રહે નહીં. અને તપ્તકૃચ ચાંદ્રાયણિક વ્રતે કરીને જો દેહને સૂકવી નાખે તો પણ એ જેવું આવી ભગવદ વાર્તા સાંભળનારનું મન નિર્વિષય થાય છે તેવું તેનું થતું નથી. અને આ વાત સાંભળીને જેવું તમારું મન નિર્વિકલ્પ થતું હશે તેવું ધ્યાન કરતા હશો તથા માળા ફેરવતા હશો ત્યારે નહીં થતું હોય. માટે વિશ્વાસ રાખીને પ્રીતિ સહિત જે ભગવાન પુરુષોત્તમ નારાયણની વાત સાંભળવી એથી બીજું મનને સ્થિર થવાનું અને નિર્વિષય થવાનું કોઈ મોટું સાધન નથી. પ્રશ્ન ત્રણ, મનને સ્થિર અને નિર્વિષય થવાનું કથા જેવું મોટું કોઈ સાધન નથી. આ વાત શ્રીજી મહારાજ કેવી રીતે સમજાવે છે? જવાબ છે, ગમે તેવો કામાદિકને વિશે આસક્ત હોય પણ આવી રીતની વાતને આસક્ત થઈને શ્રદ્ધાએ સહિત સાંભળે તો તે પુરુષ વિષયના સુખને ભોગવવાને સમર્થ રહે નહીં. અને તપ્તકૃત ચાંદ્રાયિક વ્રતે કરીને જો દેહને સૂકવી નાખે તો પણ જેવું આવી ભગવદ વાર્તા સાંભળતાનું મન નિર્વિષય થાય છે તેવું તેનું થતું નથી.
હવે ત્રીજા પ્રશ્નની અંદર કોઈ પણ એક દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સ્પષ્ટ કરવાનો હોય છે, તે પણ ચારથી પાંચ લીટીમાં. તો ચાલો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, આમલીના ચચુકાનું દ્રષ્ટાંત. જવાબ, એમાં દ્રષ્ટાંત છે. જેમ આમલીનું બીજ હોય ને તેની છાલ બીજ સાથે અતિ દ્રઢ ચોંટી હોય, પછી તેને જ્યારે અગ્નિમાં શેકે ત્યારે તે છાલ દાજીને ખોખા જેવી થઈ જાય ને પછી હાથમાં લઈને ચોળે તો જુદી થઈ જાય. તેમ ભગવાનનું ધ્યાન અને ભગવાનનું વચન તેણે કરીને કારણ શરીર શેકાઈને આમલીના ફોતરાની પેઠે જુદું થઈ જાય છે અને તે વિના બીજા કોટી ઉપાય કરે તો પણ કારણ શરીર રૂપ જે અજ્ઞાન તેનો નાશ થતો નથી. સિદ્ધાંત જોઈએ. અજ્ઞાનનો નાશ ભગવાન અને ભગવાનના એકાંતિક સંત જ કરી શકે. તેમનું વચન જીવને માયા છોડાવનારું હોય છે. માટે ભગવાન તથા સંતનું વચન મન કર્મે પાળવાથી કારણ શરીર રૂપ અજ્ઞાન ટળે છે. હવે ચોથા પ્રશ્નમાં કોઈ પણ બે પ્રસંગો અભ્યાસક્રમના વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવવાના હોય છે, તે પણ ત્રણથી ચાર લીટીમાં. તો ચાલો આ વચનામૃતમાંથી કેવો પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, સંતો હરિભક્તોના મન સ્થિર અને નિર્વિષય કરવા માટે ગુણાતીતાનંદ સ્વામીએ કથા વાર્તાનો અખાડો કર્યો. જવાબ, એમાં સંદર્ભ જોઈએ. વિશ્વાસ રાખીને પ્રીતિએ સહિત જે ભગવાન પુરુષોત્તમ નારાયણની વાત સાંભળવી, એથી બીજું મનને સ્થિર થવાનું ને નિર્વિષય થવાનું કોઈ મોટું સાધન નથી. સમજૂતી, મનને સ્થિર, નિર્વિષયને નિર્વિકારી કરવા માટે કથા વાર્તા જ શ્રેષ્ઠ છે. માટે જ હરિલીલામૃતમાં કહ્યું છે, સત્સંગનો કૃષ્ણ કથા જ પાયો, જો કદાપી નબળો જણાયો, સત્સંગરૂપી શુભ તો હવેલી, પડી જવાની ગણવી જ વહેલી. પ્રશ્ન બે, સારંગપુરના વાઘા ખાચર ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞાથી જુનાગઢ ગયા ને કારણ શરીરના ભાવ ટળી ગયા. જવાબમાં સંદર્ભ જોઈએ. જ્યારે એ જીવને સંતનો સમાગમ મળે ને તે સંતને વચને કરીને પરમેશ્વરનું સ્વરૂપ ઓળખ્યામાં આવે ને તે પરમેશ્વરના સ્વરૂપનું ધ્યાન કરે ને તે પરમેશ્વરના વચનને હૃદયમાં ધારે, તેણે કરીને કારણ શરીર બળીને ખોખા જેવું થઈ જાય છે. સમજૂતી જોઈએ. ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞાએ કરી જુનાગઢ ગયા ને ભગતજીનો સમાગમ કર્યો તો કારણ શરીર બળી ગયું.
હવે પાંચમા પ્રશ્નની અંદર અવતરણોની પૂર્તિ કરવાની હોય છે. તેમાં ત્રણ અવતરણ પૂછવામાં આવે છે અને ત્રણેય પૂર્ણ કરવાના હોય છે. તો આ વચનામૃતમાંથી કેવું અવતરણ પૂછી શકાય તે જોઈએ. અવતરણ એક, જ્યારે એ જીવને સંતનો સમાગમ મળે ને તે સંતને વચને કરીને પરમેશ્વરનું સ્વરૂપ ઓળખ્યામાં આવે ને તે પરમેશ્વરના સ્વરૂપનું ધ્યાન કરે ને તે પરમેશ્વરના વચનને હૃદયમાં ધારે, તેણે કરીને કારણ શરીર બળીને ખોખા જેવું થઈ જાય છે. અવતરણ બે, અને આવી વાત સાંભળીને જેવું તમારું મન નિર્વિકલ્પ થતું હશે તેવું ધ્યાન કરતા હશો તથા માળા ફેરવતા હશો ત્યારે નહીં થતું હોય. માટે વિશ્વાસ રાખીને પ્રીતિએ સહિત જે ભગવાન પુરુષોત્તમ નારાયણની વાત સાંભળવી, એથી બીજું મનને સ્થિર થવાનું ને નિર્વિષય થવાનું કોઈ મોટું સાધન નથી.
Jai Swaminarayan. Thank you for watching video.